નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. Gujarat સરકાર દ્વારા જે છે તે બહુ મોટો નિર્ણય આપવામાં આવ્યો છે. હવે ગવર્મેન્ટ કર્મચારીઓને જે છે તે દિવાળી રૂપે 7000નું બોનસ આપવામાં આવી રહ્યું છે. તો આજે આપણી વિડીયોમાં જે છે ત્યાંની સંપૂર્ણ ચર્ચા કરવાના છે. Gujarat સરકાર દ્વારા diwali bonus કેવી રીતે આપવામાં આવશે, કયા કયા કર્મચારીઓને આ બોનસ મળવાપાત્ર રહેશે. તમને ચોક્કસથી આ વીડિયો જે છે બહુ ઉપયોગી થવાનો છે, તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બને રહો, જેથી તમને આની સંપૂર્ણ ડિટેલમાં ઇન્ફોર્મેશન જે છે તે મળી રહે. અને જે ચેનલ દ્વારા જે છે તે ગવર્મેન્ટ જોબ, ગવર્મેન્ટની કોઈપણ સ્કીમ્સ હોય, સ્કોલરશીપ જેવી તમામ માહિતી પ્રોવાઈડ કરવામાં આવે છે, તો એના માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. Gujarat સરકાર આપશે દિવાળીનું બોનસ, રૂપિયા 7000 બોનસ જે છે તે આપવામાં આવશે. જુઓ કોને કોને મળવાપાત્ર રહેવાનું છે તે આ બોનસ. તો અહીંયા ડિટેલમાં અમને ઇન્ફોર્મેશન આપે છે કે કયા કર્મચારીઓને આ બોનસ મળવાપાત્ર રહેશે. તો રાજ્ય મંત્રીમંડળ પરના, મહેકમ પરના, વિધાનસભા અધ્યક્ષના, દંડકના, નાયક દંડક અને ઉપદંડક, ત્યારબાદ પંચાયત, યુનિવર્સિટી સંલગ્ન કોલેજોના, ત્યારબાદ ગ્રાન્ટ ઇન એડ શાળા અને કોલેજના, બોર્ડ કોર્પોરેશનમાં ફરજ બજાવતા વર્ગ 4ના, આ તમામ કર્મચારીઓને જે છે તે 7000 રૂપિયાનું બોનસ જે છે તે આપવામાં આવી રહ્યું છે. ત્યારબાદ એક બીજો પણ સુધારો કરવામાં આવ્યો છે કે રાજ્ય સરકારના વર્ગ 4ના કર્મચારીઓની દિવાળી ભેટે જ છે તે કર્મચારીઓને 7000 રૂપિયાની મર્યાદામાં બોનસ ચૂકવવામાં આવશે. ત્યારબાદ જે છે કે મુખ્યમંત્રી Bhupendra Patel આગામી દિવાળીના તહેવારો માટે વર્ગ 4ના કર્મચારી ઉત્સાહપૂર્વક ઉજવી શકે તે માટે રૂપિયા 7000ની મર્યાદામાં જે છે તે એડહોક બોનસ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. રૂપિયા 7000ની મહત્તમ મર્યાદાના બોનસનો વર્ગ 4ના અંદાજે 16,921 કર્મચારીઓ તથા અન્ય કર્મચારીઓને લાભ મળવાપાત્ર રહેવાનો છે. મુખ્યમંત્રીએ રાજ્ય સરકારના નાણાં વિભાગને આ અંગેના જરૂરી આદેશો કરવા દિશા નિર્દેશો પણ આપી દીધા છે. ત્યારબાદ છે કે ઓગસ્ટમાં એસટી કર્મચારીઓને મોંઘવાણું ભથ્થું જે છે 2% વધારવામાં આવી રહ્યું છે. જે એસટીના કર્મચારીઓ છે 40,000, એમને મોંઘવારી ભથ્થું પણ 2% વધારી દેવામાં આવ્યું છે. આ પહેલાં 26 ઓગસ્ટ 2025ના રોજ રાજ્ય સરકાર દ્વારા Gujarat એસટી નિગમના કર્મચારીઓને હાલ ચૂકવાતા મોંઘવારી ભથ્થામાં 2%ના વધારા સાથે હવે જે છે તે 55% મુજબ ભથ્થું ચૂકવવાનો નિર્ણય કરી દેવામાં આવ્યો છે. હવે 55% ભથ્થું આપવામાં આવશે. આ નિર્ણય થકી કુલ 30 કરોડથી વધુ લાભ એસટી નિગમના કર્મચારીઓને મળશે. ડીએ વધારાના આ લાભ Gujaratના એસટીમાં ફરજ બજાવતા 40,000 કરતાં વધુ કર્મચારીઓને મળશે. તો બેમાં વધારો કરવામાં આવ્યો છે. એક તો 40,000 રૂપિયા જે છે 40,000 કર્મચારીઓને 30,000 કરોડ રૂપિયા આપવામાં આવશે. 2% ભથ્થું વધારવામાં આવ્યું છે અને સાથે સાથે જે છે તે આ 16,000 જે વર્ગ 4ના જે કર્મચારીઓ છે એમને 7,000 રૂપિયાનું બોનસ પ્રોવાઈડ કરવામાં આવ્યું છે. તો આ સરકારે બહુ મોટો નિર્ણય લીધો છે. ચોક્કસપણે આ વીડિયો તમારા માટે પણ ઉપયોગી થયો હશે અને આ માહિતી જરૂરથી શેર કરી દેજો, જેથી જે ગવર્મેન્ટ કર્મચારીઓ છે એમને આની ઇન્ફોર્મેશન મળી રહે. Thank you so much for watching.